નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ ભાસ્કર વિઠ્ઠલના વાડા ખાતે 2 દિવસીય બરોડા કબડ્ડી ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલા ભાસ્કર વિઠ્ઠલના વાડા ખાતેના સમર્થ યુવક મંડળના માધ્યમથી ઓલ બરોડા કબડ્ડી ટુર્નામેન્ટનું આયોજન થયું છે. 2 દિવસીય આ ટુર્નામેન્ટના શુભારંભ પ્રસંગે અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, કોર્પોરેટર બાળુ સુર્વે, જાગૃતિબેન કાકા, જ્યોતિબેન પટેલ તેમજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સદસ્ય નિલેશ કહાર સહિત રાજકીય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કબડ્ડીની રમતમાં નામના મેળવનાર રમતવીરો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ટુર્નામેન્ટના આયોજન અને તેના સંચાલન અંગેની માહિતી ગુજરાત સ્ટેટ કબડ્ડી એસોસિએશનના સેક્રેટરી તુષાર અરોઠેએ આપી હતી.
સમર્થ યુવક મંડળ દાંડિયા બજાર આયોજિત અખિલ વડોદરા સિનિયર ભાઈઓની કબડ્ડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું છે. સમર્થ યુવક મંડળ વડોદરા કબડ્ડી માટેની એક સૌથી જૂની સંસ્થા છે અને તેઓ દર વર્ષે જિલ્લા કક્ષાની તેમજ રાજ્ય કક્ષાની સ્પર્ધાઓનું બી આયોજન કરતા હોય છે. આ સ્પર્ધામાં કુલ 15 ટીમોએ ભાગ લીધો છે. વડોદરાની વિવિધ સંસ્થાઓએ એમાં ભાગ લીધો છે. સ્પર્ધાનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે, તે બદલ હું સમર્થ યુવક મંડળને ખૂબ ખૂબ અભિનંદન આપું છું તેમજ ભાગ લેનાર ખેલાડીઓને શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.